એની અંદર આપણે કોઈ પણ વાસ્તવિક સંખ્યા આપી હોય તો એની વચ્ચેની સંખ્યા શોધવી હોય તો કેવી રીતે શોધી શકાય, એના હું તમને આજ દાખલા શીખવાડું છું. જો બે અને ત્રણ વચ્ચેની પાંચ અસમય સંખ્યા, અસમય એટલે પી ના છેદમાં ક્યુ સ્વરૂપ, તૂટેલી ભાંગેલી સંખ્યા, બરાબર ને? સીધો અર્થ અપૂર્ણાંક સંખ્યા. એટલે જો પી છેદમાં ક્યુ સ્વરૂપે આપણે એ સંખ્યા લખવાની છે, તો એના માટેના સ્ટેપ તમે મગજની અંદર ફિટ કરી નાખજો. જો પહેલું સ્ટેપ તમને શીખવાડું, આવો કોઈ દાખલો આપ્યો હોય તો પહેલા કેટલી અસમય સંખ્યા શોધવાની છે?
પાંચ,
તો પાંચ અહીંયા મૂકી દો, એની અંદર ફરજિયાત એક ઉમેરો, તો પાંચ ને એક કેટલા થઈ જાય?
છ,
કોઈ પણ સંખ્યા આપી હોય, ચાર આપી હોય તો ચાર વત્તા એક પાંચ, અહીંયા પાંચ આપી છે એટલે પાંચ વત્તા એક બરાબર કેટલા થશે?
છ,
હવે છ આવે ને તમારા. હવે છ છે તમારે શું કરવાનું? જે સંખ્યા શોધવાની છે, અહીં કઈ સંખ્યા શોધવાની છે? બે અને ત્રણ વચ્ચેની.
બે, ત્રણ,
તો આની સાથે તમારે છે અંશ અને છેદ, તમે જે એક ઉમેરો છો, જે સંખ્યા તમને કીધી છે પાંચ સંખ્યા શોધવાની છે એટલે પાંચમાં એક ઉમેરો એટલે કેટલા થઈ જશે?
છ,
છ. તો આ છ જે જવાબ આવે ને એ તમારે જે સંખ્યા શોધવાની છે ત્યાં અંશ અને છેદમાં શું કરવાનું? એ સંખ્યા ગુણી નાખવાની.
મેકી દે,
ખ્યાલ આવે છે? પહેલું સ્ટેપ, જેટલી સંખ્યા કેટલી પૂછી છે? પાંચ, એટલે જેટલી સંખ્યા શોધવાની પૂછી છે એમાં ફરજિયાત એક ઉમેરવા, એટલે પાંચ વત્તા ફરજિયાત એક બરાબર કેટલા થઈ ગયા?
છ,
છ. તો છ જે આવે એ તમને જે સંખ્યા પૂછી છે વચ્ચે શોધવાની, એની સાથે તમારે શું કરવાનું?
ગુણ્યા
અંશ અને છેદ ગુણી નાખવાનો. એટલે છ આવે છે તો અંશમાં છ અને છેદમાં કેટલા થઈ ગયા? છ. આનો જવાબ એક જ તે, છ છ ઉડી જાય એટલે એક જ જવાબ આવશે. બે એકા બે, પાછી હતી મૂળ સંખ્યા આપણી બે આવી જશે. અહીંયા તમારે શું કરવાનું? અંશ અને છેદ કેટલા ગુણવાના?
છ, છ,
છ ગુણ્યા, બરાબર ને? છેદમાં એટલે છ ના છેદમાં છ.
છ,
આનો જવાબ એ તમે જો છ છ ઉડી જાય એટલે એક વધશે, એક નો ત્રણ સાથે ગુણાકાર કરો એટલે ત્રણ એકા ત્રણ, બરાબર ને?
ત્રણ,
ચાલો આ પહેલું સ્ટેપ થઈ ગયું. હવે તમારે શું કરવાનું? ગુણાકાર કરો. હવે અહીંયા તો અહીંયા તમે જો બે અને છ નો ગુણાકાર કરો,
છ, બાર,
છ દુ, એટલે પહેલી સંખ્યા આપણને મળશે બાર ના છેદમાં.
છ,
એવી જ રીતે પછીની સંખ્યા કઈ શોધવાની કીધી છે? ત્રણ ની વચ્ચે, એટલે ત્રણ સાથે આપણે અંશ અને છેદમાં છ છે એ મૂકી દીધા છે. તો ગુણાકાર કરો, છ તેરી અઢાર ના છેદમાં. ચાલો, હવે આપણી મૂળ સંખ્યા હવે જો અપૂર્ણાંકની અંદર આવી આવશે, p છેદમાં q થઈ ગયું ને, આ p અને છેદમાં q, એટલે આપણે બાર ના છેદમાં છ અને અઢાર ના છેદમાં છ ની વચ્ચેની કેટલી સંખ્યા શોધવાની છે? તો આપણને બધી સંખ્યા મળશે. જો પહેલી સંખ્યા કઈ થઈ ગઈ? બાર ના છેદમાં છ. આ કઈ સંખ્યા છે? બે ની, બરાબર ને? P છેદમાં શું, p છેદમાં q સ્વરૂપે આપણે મૂક્યું બાર ના છેદમાં છ. આનો તમે ભાગાકાર કરો તો એટલે આ જ જવાબ આવશે. આવશે ને? છ દુ થાય ને? છ બાર વડે જો આને આપણે ભાગાકાર કરવાના છે, એટલે છ દુ બાર, એટલે આ જ સંખ્યા આવી જશે વાસ્તવિક. ચાલો, એટલે હવે આપણે બાર પછી કઈ સંખ્યા આવશે? તેર ના છેદમાં. ઓકે, સરસ. પછી
ચૌદના છેદમાં છ.
ચૌદ ના છેદમાં, પછી પંદર ના છેદમાં છ, પછી
સોળના છેદમાં છ.
હા સરસ, સત્તર ના છેદમાં છ અને અઢાર ના છેદમાં તો છે જ તે આપણી સંખ્યા.
છ.
તો જો આપણી મૂળ સંખ્યા, એની વચ્ચેની સંખ્યા કેટલી શોધવાની હતી? પાંચ. ગણો, એક બે ત્રણ ચાર ને થઈ ગઈ.
પાંચ.
આ કઈ સંખ્યા થઈ? બે અને ત્રણ વચ્ચેની કેવી સંખ્યા?
અસમય સંખ્યા.
કેટલી સંખ્યા? આવડશે?